જો મિત્રો, આપણે આજે પૃથ્વીની રચના, પૃથ્વી કઈ રીતે ભૂગર્ભમાંથી થઈ છે, કઈ રીતે આંતરિક બની છે, તેની સંપૂર્ણ સમજૂતી સાઠંબા એકના સામાજિક વિજ્ઞાનના શિક્ષક પટેલ વિજયભાઈ આપણને વિસ્તૃત માહિતી આપશે. તો આપણે તેની માહિતી મેળવશું. વિજયભાઈ, આપ પૃથ્વીની રચના વિશે માહિતી આપો.
આજે આપણે પૃથ્વીની આંતરિક રચના વિશે જાણકારી મેળવવાની છે કે આપણી પૃથ્વી બહારથી તો આપણને માટીની, પથ્થરની બનેલી દેખાય છે, પણ અંદર એના શું છે, આંતરિક ભૂગર્ભમાં શું છે? તો આપણે અહીંયા એક બે નમૂના બનાવેલા છે. એક આપણી પૃથ્વી બનાવેલી છે, બીજો આપણો નમૂનો એનું મોડલ બનાવવાનું છે કે આંતરિક રચના કેવી છે, બરોબર? એની અંદર જે અલગ અલગ ઉપરનો જે પોપડો જે છે એ પૃથ્વીનો આપણો ઠરી ગયો છે લાખો વર્ષો પછી, એ લગભગ પાંત્રીસ કિલોમીટર જેટલી એની જાડાઈ છે. ત્યારબાદ શું આવે છે એ આપણે દરેક વસ્તુ આ એક મોડલ બનાવ્યું છે, એમાં કલર પૂરીને સમજવાનો પ્રયત્ન કરશું એટલે આપણને સરળતાથી સમજી શકીએ. તો આની અંદર આપણે આ બાહ્ય પોપડો દોરશું. પહેલાં આ બાહ્ય પોપડો છે એ આપણે વ્હાઇટ કલરથી જ એની બોર્ડર મારી દઈએ. આ બાહ્ય પોપડો જોઈએ, પૃથ્વીનો જે ઉપરનો પોપડો જે ઠરી ગયેલો છે, જેના ઉપર આપણે રહીએ છીએ, ઘર બનાવીએ છીએ, ખેતી કરીએ છીએ, રસ્તા બનાવીએ છીએ, ઔદ્યોગિક કારખાનાની સ્થાપના કરીએ છીએ. આ ઉપરનો જે પોપડાનો જે ભાગ છે, જે પાંત્રીસ કિલોમીટર એની જાડાઈ છે, એ પોપડો ઠરી ગયો છે અને અંદર હજુ ધગધગતો લાવારસ હજુ પૃથ્વીના પેટાળમાં જીવિત જ છે. બાહ્ય પોપડા પછીનો જે ભાગ આવે છે એ આવે મેન્ટલનો બનેલો છે. શેનો બનેલો છે? આ અંદરનો જે ભાગ છે, બાહ્ય પોપડા પછીનો જે ભાગ છે એ મેન્ટલનો બનેલો છે. એ સખત પડ આવેલું છે, એક સખત પડ આવેલું છે, બરોબર? ત્યારબાદ મેન્ટલ બાદ અંદરનો જે ગર્ભ કહેવામાં આવે, શું કહેવામાં આવે? બાહ્ય ભૂગર્ભ. અને એની અંદર પણ એક ભાગ આવ્યો છે, તેને આંતરિક ભૂગર્ભ, જેને પૃથ્વીનું કેન્દ્ર પણ કહેવામાં આવે છે. તો હવે આને આપણે અંદર અલગ અલગ કલર પૂરીને સમજવાનો પ્રયત્ન કરીશું, જેને સરળતાથી આપણે સમજી શકીએ. તો આપણે સૌપ્રથમ ઉપરનો જે ભાગ છે એ ભાગ સમજીશું. અલગ અલગ કલરથી આપણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. આપણો જે બાહ્ય ભાગ છે એ આપણે પૃથ્વીનો જે પોપડો છે એ પોપડાને આપણે ઉપર જુઓ પોપટી કલરથી દર્શાવશું એટલે આપણને થોડું સમજવામાં સરળતા રહે. આ માટીની અંદરથી આપણે પૃથ્વીનો ગોળો બનાવ્યો. ગોળાને આપણે અંદરથી અલગ અલગ રંગોથી નિદર્શન કરશું, જેથી આપણે સરળવામાં સમજવામાં બિલકુલ સરળતા રહે. તો
આપણે અહીં જોઈએ, જો પહેલો છે ગ્રીન કલર, કે જેને પૃથ્વીનો બાહ્ય ભાગ કીધો છે કે બહાર જે જમીન છે તે. બીજો કલર કર્યો પીળો કલર, જે આપણે મેટલ કલર, મેટલ આપણે ગોલ્ડ સિલ્વ ગોલ્ડ ગોલ્ડન કલરનું આવે ને, એ બધી મેટલો જે આવે એ બધી મેટલો કયા ભાગમાં હોય? બીજા ભાગમાં હોય.
હવે છેક અંદરનો ભાગ આપણે લઈશું આંતરિક ભૂગર્ભ, જે એના કેન્દ્ર તરીકે પણ આપણે ઓળખી શકીએ.
આપણે જે વાદળી ભાગ કર્યો, કયો ભાગ કર્યો છે? વાદળી ભાગ
બાહ્ય ભૂગર્ભ,
કયો ભાગ કર્યો છે? આપણે બાહ્ય ભૂગર્ભ વિશે સાહેબ પાસેથી થોડી માહિતી મેળવીએ.
બાહ્ય ભૂગર્ભ ભાઈ, બાહ્ય ભૂગર્ભમાં લાવારસ આવેલો હોય પૃથ્વીનો બધો ધગધગતો એકદમ લાલ ચોર કેરીના રસ જેવો, જેમાં આપણે ગમે તે વસ્તુ નાખીએ તો એ લાવારસ બની જાય. ઉકળતી દાળ હોય ને એવો લાલ ચોળ લાવારસ હોય, એમાં ગમે તે વસ્તુ નાખો એ પીગળી જ જાય. લોખંડ નાખો તો એ, પ્લાસ્ટિક નાખો તો એ, એ શું થઈ જાય? લાવા બની જાય. હવે આ છે એનું છેક અંદરનું આંતરિક ભૂગર્ભ, ત્યાં પણ લાવારસ જ આવેલો છે. પૃથ્વી આપણી ભલે ઉપરથી ઠંડી પડી ગઈ હોય પણ અંદરથી તો એ ધગધગતો આગનો ગોળો છે. તો આપણી આ પૃથ્વીની આંતરિક રચના આપણે જોઈ શકીએ છીએ કે પેલું ઉપરનું પડ છે પોપડો કહેવાય, પછી એની અંદર આવ્યું મેટલ, પછી વાદળી કલર જોઈ શકીએ છીએ બાહ્ય ભૂગર્ભ, અને લાલ કલરનું છે એ શું છે? આંતરિક ભૂગર્ભ કહેવામાં આવે. અને ઉપરની સપાટી આ રીતની આપણે અત્યારે તૈયાર કરી દઈશું કે બહારથી આપણને પૃથ્વી દેખાય. વાદળી કલર છે એ બધું શું છે? દરિયાનું પાણી. લીલો ભાગ છે આપણા ખંડો છે. વ્હાઈટ કલર છે એ પણ એન્ટાર્કટિકા ખંડ છે. આ એક આપણે આ રીતનું મોડેલ તૈયાર કર્યું.